તાલિબાનથી આવી ભગવાન શ્રી રામ માટે ખાસ ભેટ. પાકિસ્તાનથી આવી રામલલ્લા માટે ખાસ ભેટ. જેમ જેમ રામ મંદિર પ્રતિષ્ઠાનો સમય નજીક આવી રહ્યો છે તેમ તેમ દેશભરના લોકોમાં ભરપૂર જોશ જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો ayodhya જઈને પ્રભુ શ્રી રામના દર્શન કરશે તો કેટલાક તેમના ઘરોમાં જ રામલલ્લાને વધાવશે. ભારતમાં ઠેર ઠેર દિવાળીના પહેલા જ દિવાળીનો માહોલ જોવા મળી રહ્યો છે અને લાગી રહ્યું છે જાણે જાન્યુઆરીમાં જ દિવાળીનો તહેવાર આવી ગયો હોય. પણ સૌથી રસપ્રદ વાત તો એ છે કે આ ઐતિહાસિક પ્રસંગની સાક્ષી બનવા માટે ફક્ત ભારતના જ નહીં પરંતુ વિદેશમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બાવીસમી જાન્યુઆરીના આ ભવ્ય કાર્યક્રમમાં પાકિસ્તાનથી ખાસ ભેટ મોકલવામાં આવી છે. પાકિસ્તાનથી મોકલવામાં આવેલ આ ભેટનો ઉપયોગ ભગવાનના ભોગ માટે થશે. હવે વાત કરીએ સિંધવ મીઠાની. સિંધવ મીઠાને વ્રતની વાનગીઓના ઉપયોગમાં લેવાય છે. પાકિસ્તાન એ એકમાત્ર દેશ છે જ્યાં સિંધવ મીઠું થાય છે. ભારત પણ ત્યાંથી જ સિંધવ મીઠું લે છે. ઉલ્લેખનીય છે કે રામ મંદિર ઉદ્ઘાટન સમારોહ માટે પાકિસ્તાને સિંધવ મીઠું ભેટમાં મોકલ્યું છે. ફક્ત પાકિસ્તાન નહીં પણ તાલિબાન રાજવાળા અફઘાનિસ્તાનમાંથી પણ ખાસ ભેટ મોકલવામાં આવનાર છે. અફઘાનિસ્તાનની ફેમસ નદી કાબુલ નદીમાંથી પ્રભુ શ્રી રામ માટે જળ મોકલવામાં આવનાર છે. ફક્ત પાકિસ્તાન નહીં, આવી જ રીતે દેશ વિદેશમાંથી અલગ અલગ ભેટ પ્રભુ શ્રી રામને અર્પણ કરવામાં આવનાર છે. ભારતના બનારસમાંથી એક હજાર પાન આવનાર છે, જે ભક્તોને વહેંચવામાં આવશે. ચંડીગઢથી એકસો પચીસ ક્વિન્ટલ શુદ્ધ દેશી ઘીના લાડુ આવનાર છે. આગ્રાથી પેઠા, જયપુરથી ઘી અને છત્તીસગઢથી ફૂલ આવનાર છે. રામલલ્લાને છપ્પન ભોગ કરવામાં આવશે. પ્રભુ શ્રી રામ માટે સૌ કોઈમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો કમેન્ટ્સમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલશો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરશો અને આપના મિત્રોને વિડીયો શેર કરશો. પ્રમુખ પ્રસંગમ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જય શ્રી રામ.